સ્વાતંત્ર્ય પર્વ એ માત્ર તિરંગાના ગૌરવ સાથે ઉજવાતો તહેવાર નથી, પરંતુ એ છે દેશપ્રેમ, ત્યાગ અને સેવાનું જીવંત પ્રતીક. જ્યારે સીમા પર જવાન તલવાર અને બંદૂકથી દેશની રક્ષા કરે છે, ત્યારે સમાજના સેવાભાવી હૃદયવાળા લોકો પણ પોતાના સ્વાસ્થ્યની બૂંદોને જીવાદાયી અર્પણમાં ફેરવી અણગમતા દર્દીઓને નવી જિંદગી આપે છે. આ જ ભાવનાનું અવિરત પ્રતીક છે Umiya Social Trust, Valsad. સતત ચૌદ વર્ષથી અવિરત સ્વાતંત્ર્ય પર્વના પાવન દિવસે ઉમિયા સોશિયલ ટ્રસ્ટ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસે પણ મોઘાભાઈ હોલ, વલસાડમાં એક અનોખો સેવોત્સવ યોજાયો. એ સેવોત્સવમાં લગભગ એક હજાર બોટલ જેટલું જીવનદાયી રક્ત એકત્રિત થયું. જાણે હજાર દીવડા પ્રજ્વલિત થયા હોય, પરંતુ એ દીવડા લોહીની બૂંદોના રૂપમાં જીવનના અંધકારને દૂર કરવા પ્રગટ્યા. ટ્રસ્ટનો સંકલ્પ સ્પષ્ટ છે: દેશની સેવા ફક્ત સીમા પર જ નહીં, પરંતુ જીવનની રક્ષા કરનાર સેવા કાર્યોમાં પણ છે. આ વિચારને સક્રિય રૂપ આપતા આ વર્ષે પણ વલસાડની સેવાભાવી જનતા, દાતાશ્રીઓ અને સ્વયંસેવકોના સહયોગથી વલસાડ રક્તદાન કેન્દ્ર, સિવિલ બ્લડ બેંક અને પારડી બ્લડ બેંક દ્વારા રક્ત સેવાનો મહામેળો યોજાયો હતો.
હું અશોક પટેલ, કેપ્ટન, Umiya Social Trust, Valsad. આજે ચૌદ વર્ષથી અવિરતપણે અમે મહારક્તદાન શિબિરનું આયોજન વલસાડ મોંઘાભાઈ હોલ ખાતે કરતા આવ્યા છીએ. આજે બી સેવન્ટી નાઇન સ્વતંત્ર પર્વ નિમિત્તે ત્યારે મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું છે. ઉમિયા સોશિયલ ટ્રસ્ટનો સંકલ્પ છે કે સમાજના દરેક વ્યક્તિ સુધી આ મેસેજ પહોંચે કે આપણે સીમા પર જ રાષ્ટ્રીય સેવા ન થઈ કરી શકીએ, પણ રક્તદાન કરીને દેશની અંદર પણ સેવા કરી શકીએ છીએ. એ વસ્તુને સાકાર કરવા માટે મહારક્તદાન શિબિરનું આયોજન આજે કરવામાં આવ્યું. તેમાં Valsad Blood Bank, Pardi Blood Bank અને વલસાડ સિવિલ બ્લડ બેંક, ત્રણેય બે બ્લડ બેંક દ્વારા અને રક્તદાતાઓના પૂરતો સહકારથી હાલ અત્યાર સુધીમાં સાતસો એકાવન બોટલ એકત્ર થઈ ગઈ છે અને રજિસ્ટ્રેશન થયું છે. તે પ્રમાણે એક હજારથી ઉપર રક્ત એકત્ર થશે એવું દેખાઈ રહ્યું છે. આજની મુખ્ય અમારા અતિથિમાં શ્રી નિલેશભાઈ માંડેલવાળા, જે સ્થાપક ટ્રસ્ટી અને ડોનેટ લાઈફના છે, જેમને ઓર્ગન ડોનેશનને જીવન બનાવી રાખ્યું છે, અને સાથે સાથે સુનિલભાઈ જોશી, એઆરડીએફના ટ્રસ્ટી.